ડીસા તાલુકા સંઘના ચેરમેન, વાઇસ ચેરમેને ચાર્જ સંભાળ્યો. ચેરમેન તરીકે પ્રતિક પઢિયાર, પ્રમુખ તરીકે હંસાબેન દેસાઈ ચાર્જ સંભાળ્યો. ડીસા તાલુકાની સૌથી મોટી સહકારી સંસ્થા the Deesa તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડની ચૂંટણી બિનહરીફ યોજાયા બાદ ચેરમેન તરીકે પ્રતિક પઢિયાર અને વાઇસ ચેરમેન તરીકે હંસાબેન દેસાઈની બિનહરીફ વરણી થતા બંને રાજકીય, સહકારી અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં પોતાનો ચાર્જ સંભાળ્યો. The Deesa તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની 25 જાન્યુઆરી 2024ના રોજ વ્યવસ્થાપક મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેમાં તમામ 11 ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા હતા. ત્યારબાદ ડીસા તાલુકા સંઘના પ્રથમ 2.5 વર્ષના વ્યવસ્થાપક બોર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકેની ચૂંટણી યોજાતા ભાજપ પક્ષ દ્વારા મેન્ડેટ આવતા ચેરમેન તરીકે પ્રતિક ત્રિભુવનદાસ પઢિયાર અને વાઇસ ચેરમેન તરીકે હંસાબેન દશરથભાઈ દેસાઈની નામનો મેન્ડેટ આવતા બંનેને ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે ચેરમેન પ્રતિક પઢિયાર અને વાઇસ ચેરમેન હંસાબેન દેસાઈ ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, શહેર ભાજપના પૂર્વ મહામંત્રી રાકેશ પટેલ, હકમાજી જોશી, પ્રકાશભાઈ દવે, પ્રણવ પઢિયાર, અશોકભાઈ પઢિયાર, દશરથભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં પોતાના હોદ્દાનો ચાર્જ ગ્રહણ કર્યો હતો. આ પ્રસંગે રાજકીય, સામાજિક અને સહકારી અગ્રણીઓએ બંનેને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પ્રમુખ તરીકે વરાયેલા પ્રતિક પઢિયારે જણાવ્યું કે ડીસા તાલુકા સંઘ એ ખેડૂતોની સંસ્થા છે અને અમે સમગ્ર બોર્ડ સાથે મળીને ઉત્કૃષ્ટ વહીવટ કરીને ભારતીય જનતા પાર્ટી અમારી પર જે ભરોસો મૂક્યો છે તે કાયમ રાખીશું.